નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ પાંચની અંદર મિત્રો આપણી જે હિન્દી વિષયની પરીક્ષા તારીખ આઠ ચાર બે હજાર ચોવીસ અંતર્ગત જે લેવામાં આવનાર છે તેનું મિત્રો ચાલીસ ગુણનું જે પેપર છે તેનું આપણે સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે પ્રશ્નપત્ર આપેલું છે તે તમારા જે આવનારી એક્ઝામમાં મિત્રો સો ટકા ગેરંટી સાથે કહીએ છીએ કે આ પ્રશ્નપત્રની અંદરથી મિત્રો પૂછાશે, બહારનું નહીં પૂછાય. એટલા માટે વિડીયોની શરૂઆતથી અંત સુધી જોવાનું ન ચૂકતા અને તમામ પ્રશ્નો તમારે તૈયાર કરવા પણ જરૂરી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ પાંચની અંદર તેમના તમામ વીડિયો છે અને તમામ પ્રકારના જે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન મિત્રો એક તમને અહીંયા આપેલો છે, નિમ્નલિખિત વિષય પર લીખીએ. અહીંયા મિત્રો તમને કોઈ એક નિબંધ પૂછવામાં આવશે જે પાંચ ગુણનો છે. તમારે હવે કેવા નિબંધો તૈયાર કરવાના છે એની વાત ફટાફટ આપણે કરી લઈએ. જેમાં પેલું છે મેરી પાઠશાલા, મેરી મેરા ગાંવ, સ્વચ્છતા કા મહત્વ, જલાશય કે ઉપયોગ અને ગાય. તો આના વિશે મિત્રો નિબંધ તમારા પૂછાવાના છે. પાંચ વિષયમાંથી કોઈ પણ એક નિબંધ મિત્રો તમારી પરીક્ષામાં આવશે, આવશે ને આવશે, સો ટકા ગેરંટી સાથે કહીએ છીએ. એટલા માટે આ નિબંધો તમારે તૈયાર કરી લેવાના રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ નિબંધો ખાસ વાંચી લેજો એકવાર પરીક્ષાની અંદર. હવે આપણે પ્રશ્ન બે ઉપર જઈશું. નિમ્નલિખિત પ્રશ્ન કે ઉત્તર એક વાક્ય में લીખીએ. અહીંયા મિત્રો તમને જે પ્રશ્ન પૂછવામાં આવનાર છે તેની અંદરથી તમારે જે મિત્રો પ્રશ્ન પૂછાશે એ આ જે પ્રશ્નો છે એમાંથી પૂછાવાના છે. ચાલો પહેલો પ્રશ્ન જોઈએ, કૌન સી સબ્જી કલગીદાર હોતી હે? તો આપણો જવાબ પૂરા વાક્યમાં લખવાનો છે, અધૂરું નથી લખવાનું. તો <clears throat> बैगन की સબ્જી કલગીદાર હોતી હે, આપણે બેગન લખીને ઢલું નહીં કરવાનું. તો પૂરા વાક્યમાં જવાબ આપીશું. બીજો પ્રશ્ન છે, દુઃખ મેં હમેં ક્યા કરના ચાહીએ? તો દુઃખ મેં હમેં ધીરજ રખની ચાહીએ અને પછી મિત્રો પૂર્ણ વિરામ પણ કરવાનું છે. બીજું, લડકે ને અશરફિયા કहाँ રખી થી? તો લડકે ને અશરફિયા સદરી કે अस्तर में रखी थी। ચોથું, दुमदुमा गांव के लोग क्यों परेशान थे? दुमदुमा गांव के लोग पानी की समस्या के कारण परेशान थे। पूर्ण विराम કરીશું। पांच, मोहल्ले में गंदगी क्यों थी? तो लोग कूड़ेदान में कूड़ा न डालकर सड़क पर ही डाल देते थे और सफाई की चिंता नहीं करते थे, इसलिए मोहल्ले में गंदगी थी। હવે આપણે બીજા આગળ પ્રશ્ન જોઈશું. પેલું છે, कच्चे टमाटर का रंग कैसा होता है? तो कच्चे टमाटर का रंग हरा होता है। हमारे देश का भविष्य कौन है? हमारे देश का भविष्य बच्चे हैं। પૂરા વાક્યમાં જવાબ આપીશું અને પૂર્ણ વિરામ કરવાનું નહીં ભૂલીએ. ત્રીજું, झील के किनारे कौन रहता था? तो झील के किनारे खरगोश रहता था।
पाँच, कौन सी सब्जियां का स्वाद कड़वा होता है? तो करेला, ककोड़ा और मेथी की सब्जियों का स्वाद कड़वा होता है। पाँच, तरु की झुकी डालियों से हमें क्या सीख मिलती है? तरु की झुकी डालियों से हमें सीख मिलती है कि सिर झुकाकर जीने की सीख मिलती है। હવે આગળ બીજા પાંચ પ્રશ્નો જોઈશું। दूध और पानी से हमें क्या सीख मिलती है? तो दूध और पानी से हमें हिल मिलकर रहने की सीख मिलती है। पूर्ण विराम કરીશું। બીજું, बेटा सदैव सच बोलना यह वाक्य कौन बोलता है? तो बेटा सदैव सच बोलना यह वाक्य अब्दुल कादिर की माँ बोलती है। ત્રીજું, दुमदुमा गांव के बच्चों ने क्या सोचा? तो दुमदुमा गांव के बच्चों ने एक बड़ा गड्ढा खोदने का सोचा। चौथू, रोग किसी कारण फैलते हैं? तो रोग गंदगी के कारण फैलते हैं। पांचवों, भारत की शान कौन है? तो भारत की शान बच्चे हैं। હવે આપણે વિભાગ આગળ વાત કરીશું ચાર, જેમાં પણ મિત્રો તમારે જે પ્રશ્નો પૂછાવાના છે એની વાત કરી લઈએ। ખરગોશ કहाँ रहते थे? तो सरो खरगोश सरोवर के किनारे रहते थे। બીજું, दूधी के लिए हिंदी में किस शब्द का प्रयोग होता है? तो लौकी शब्द का। ત્રીજું, अंधेरे दूर करने की सीख हमें किससे मिलती है? तो अंधेरा दूर करने की सीख हमें दीपक से मिलती है। चौथू, खेतों में कौन सी फसल लहलहाई? तो खेतों में मक्का और धान की फल फसल लहलहाई। पांचवों, तालाब में पानी कैसे भर गया? तालाब में पानी बरसात के कारण भर गया। અને પૂર્ણ વિરામ કરીશું। આગળ પ્રશ્ન જોઈશું। हमें कूड़ा कहाँ डालना चाहिए? हमें कूड़ा कूड़ेदान में डालना चाहिए। पूर्ण विराम કરીશું। हम कैसे आगे बढ़ सकते हैं? हम महान काम करके आगे बढ़ सकते हैं। पांचवों, सभी सब्जियों की सब्जी के बिना अधूरी है? तो जवाब આવશે आलू। चौथू, सूरज की किरणों से हमें क्या सीख मिलती है? सूरज की किरणों से हमें जागने और जगाने की सीख मिलती है। पांचवों, सच्चा बालक कहानी से हमें क्या सीख मिलती है? सच्चा बालक कहानी से हमें सीख मिलती है कि झूठ कभी झूठ नहीं बोलना चाहिए। હવે વિભાગ મિત્રો પ્રશ્ન ત્રણ છે, એની અંદર તમારે અ છે, નિમ્નલિખિત વિશેષણ કે આધાર પર વાક્ય બનાવીએ. આવી રીતે તમારે વાક્ય બનાવવાના આવશે. ઉદાહરણ છે સફેદ, તો સફેદ ઉપરથી વાક્ય બને છે ખેત में સફેદ ગાય ચરતી હૈ. એવી રીતે આપણે ચાર, તો ચાર વિશેષણ ઉપરથી થાય કે ગાય કે ચાર પેર હોતે હૈ. સુંદર, મોર સુંદર પક્ષી હૈ. જ્યાદા, મુઝે જ્યાદા લાડુ ચાહીએ. આ વાત કરીએ આપણે વિશેષણની. હવે બ, કોષ્ટક में से दिए गई ક્રિયા કે યોગ્ય રૂપ સે રિક્ત સ્થાન की પૂર્તિ કીજીએ. ક્રિયા જે થઈ છે એની આપણે બંધ બેસે એવી રીતે વાક્ય વિધાન પૂર્ણ કરવાનું છે. પહેલું, દુમદુમા ગાંવ મેં હંમેશા પાણી કી કમી રહેતી થી, એવી રીતે રહનાની જગ્યાએ રહેતી થી આવશે. બચ્ચે તાલાબ મેં નહા રહે હે, નહાનાની જગ્યાએ નહા રહે હે, આપણે ક્રિયાપદ યોગ્ય મૂકવાનું છે. ચાલો આગળ વાત કરીશું. વિશેષણ છે પહેલું ઉદાહરણ છે સફેદ, તો ખેત મેં સફેદ ગાય ચરતી હૈ, તો લાલ, અધ્યાપક ને લાલ પેન માંગી. तीन, मेरे पास तीन पेन है. હોશિયાર, Kevin હોશિયાર લડકા હે, બરાબર. આવી રીતે આપણે લખીશું. એવી રીતે કોષ્ટક में दिए गए योग्य रूप से रिक्त स्थान की पूर्ति कीजिए. ખેતોं में फसल લહ લહાના યાની લ લહાઈ થી, આવી રીતે આપણે લખીશું. લ લ સોરી લ લ હા ઈ, બરાબર, આ રીતે લખીશું લ લહાઈ તી. લડકી, બીજું છે લડકી ખાલી રહી હે, તો લડકી ભડ રહી હે, શું આવશે? ભડ રહી હે. આગળ વાત કરીશું પ્રશ્ન ત્રણની અંદર બીજો છે વિશેષણ છે સફેદ, ખેત में સફેદ ગાય ચરતી હે, તો પાંચ, મુझे પાંચ રૂપિયે ચાહીએ. બડા, मैं बड़ा काम करना चाहता हूँ. બહાદુર, સત્યમ બહાદુર લડકા હે. તો આવી રીતે આપણે વિશેષણ આધારિત વાક્ય બનાવીશું. હવે કોષ્ટક આધારિત મિત્રો અહીંયા જે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે ક્રિયાપદના આધારે જોઈએ. પંછી આસમાન મેં ઉડ રહે હે આવશે, ઉડ રહે હે આવશે. પાંચમું, મછલિયા પાણી મેં તૈર રહી હે, તૈર રહી હે એ રીતે આવશે. આગળ વિશેષણ છે સાત, મુજે સત્યમ કે સાત મિત્ર હે, બરાબર. બીજું સુંદર, મોર પક્ષ મોર સુંદર પક્ષી હે. ત્રીજું થોડા, મુજે થોડા પાણી ચાહીએ. તો આવી રીતે આપણે વાક્ય બનાવીશું. પછી કોષ્ટક આધારિત ક્રિયાપદનું રૂપ લખીને પૂર્તિ કરવાની છે ખાલી જગ્યાની. લડકે દોડના દોડ રહે હે આવશે, અહીંયા મિત્રો ખાલી જગ્યામાં આવશે દોડ રહે હે. પાંચમું છે ચીડિયા દાના ચુગ રહી થી, ચુગ રહી થી. આગળ વાત કરીશું વિશેષણ છે રંગ બેરંગી, મોર રંગ બેરંગી, મોર કે પીછે રંગ બેરંગી હે. છોટા, મેરા ભાઈ છોટા હે. ગ્યારહ, સ્નેહા ગ્યારહ ગ્યારહ વર્ષ કી હે, ગ્યારહ સાલ કી હે, બરાબર. આપણે એવી રીતે લખીશું સ્નેહા ગ્યારહ સાલ કી હે. ઓકે, આગળ વાત કરીશું. હવે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. બચ્ચે ખાના ખા રહે હે, ખાના ખા રહે હે આવશે. હાથી પાણી મેં નહા રહા થા, નહા બરાબર, રહા થા. વિભાગ એકની વાત કરીશું મિત્રો. પ્રશ્ન ચાર છે, તેમાં માતૃભાષાનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. પેલું છે, બચ્ચે મેદાન મેં ખેલના ચાહતે ધ, તો એનું ગુજરાતી થશે બાળક મેદાનમાં રમવા ઈચ્છે છે. બીજું, મુજે ગુલાબ કા ફૂલ બહુત પસંદ હૈ, મને ગુલાબનું ફૂલ ખૂબ પસંદ છે. ત્રીજું, આરવી સાતમી કક્ષા મેં ભણતી હૈ, આરવી સાતમા ધોરણમાં ભણે છે. ભણે નહીં પરંતુ ભણે મિત્રો આવશે, સુધારી લેવાનું છે તમારે. ચોથું, પાણી સે ખેતો કી સિંચાઈ હોતી હૈ, પાણીથી ખેતરમાં સિંચાઈ થાય છે. પાંચમું, મુજે મેરા દેશ પ્યારા લગતા હૈ, હું મારા દેશને પ્રેમ કરું છું. હવે આગળ વાત કરીશું, માતૃભાષાનું અનુવાદ કરવાનું છે ગુજરાતીમાં. સરોવર કે કિનારે હરિયાળી હૈ, સરોવરના કિનારે હરિયાળી હરિયાળી છે. બીજું, ખરગોશ ખેત મેં દોડ રહા હૈ, સસલું ખેતરમાં દોડી રહ્યું છે. ત્રીજું, જંગલ મેં હાથીઓ કા ઝુંડ હૈ, જંગલમાં હાથીઓનું ટોળું છે. ચોથું, ટ્રેન પટરી પર દોડ રહી હૈ, ટ્રેન પાટા ઉપર દોડી રહી છે. પાંચમું, બચ્ચે પ્રાર્થના કરેંગે, બાળકો પ્રાર્થના કરશે. હવે આગળ વાત કરીશું, પાછું પણ માતૃભાષામાં અનુવાદ કરવાનો છે મિત્રો. વિભાગ ત્રણની અંદર, બચ્ચે વિદ્યાલય જા રહે ધ, બાળકો શાળામાં જઈ રહ્યા છે. બીજું, આસમાન મેં બાદલ છાયે હૈ, આકાશમાં વાદળ છાયું, આકાશ વાદળ છાયું છે. બચ્ચે દેશ કી શાન હૈ, બાળકો દેશની શાન છે. મેરા વિદ્યાલય સ્વચ્છ હૈ, મારી શાળા સ્વચ્છ છે. મોર હમારા રાષ્ટ્રીય પક્ષી હૈ, મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મિત્રો, આગળ વિભાગની વાત કરીશું. કમલ હમારા રાષ્ટ્રીય ફૂલ હૈ, કમળ આપણું રાષ્ટ્રીય ફૂલ છે. મેં કલ રામપુર ગયા થા, હું કાલે રામપુર ગયો હતો. ગીતા પાંચમી કક્ષા મેં ભણતી હૈ, ગીતા પાંચમી પાંચમા ધોરણમાં ભણે છે. ઘોડા દોડ રહા હૈ, ઘોડો દોડી રહ્યો છે. મેં કલ અહમદાબાદ જાઉંગા, હું કાલે અમદાવાદ જઈશ. એના પછી વિભાગ પાંચના મિત્રો માતૃભાષામાં અનુવાદ કરીશું વિધાનોનું, વાક્યનું. પહેલું છે, ખરગોશ તેજ દોડ રહા હૈ, સસલું ઝડપથી દોડી રહ્યું છે. મારા મેં શબ્દ બોલું એ મિત્રો ધ્યાનથી જોજો, સાંભળજો. બીજું, કલ મેરે દોસ્ત કા જન્મદિન થા, કાલે મારા મારા મિત્રનો જન્મદિવસ હતો. બચ્ચે ખેલ રહે હૈ, બાળકો ખેલી રહ્યા છે. ચોથું, બગીચે મેં ફૂલ ખીલેંગે, બગીચામાં ફૂલ ખીલશે. પાંચમું, કછુઆ ઓર ખરગોશ કે બીચ સ્પર્ધા હુઈ, કછુઆ યાની કાચબો અને ખરગોશ એટલે સસલું, કાચબો અને સસલાની વચ્ચે સ્પર્ધા થઈ. તો આવી રીતે તમારે માતૃભાષાનો અનુવાદ કરવાનું છે. હવે મિત્રો તમને અહીંયા પાંચમા પ્રશ્નમાં ક્રિયા નિમ્નલિખિત વાક્ય में ક્રિયા કો રેખાંકિત કરકે વાક્ય કે સામને લીખીએ. હવે મિત્રો ક્રિયા કી છે? ક્રિયા એટલે ક્રિયા થઈ રહી છે, કઈ ક્રિયા થઈ રહી છે એ આપણે લખવાનું છે. જેમ કે દક્ષ લીખ રહા હે, લીખ લખવું એ ક્રિયા છે, તો આપણે અહીંયા વાક્યની સામે લખીશું લીખ, બરાબર? મેં લીટી કરશું તે તમારે વાક્યની સામે લખી દેવાના છે. વેદાંત ખેલ રહા હે તો ખેલ, અહીંયા મિત્રો ખેલ લખવાનું છે ક્રિયા. રવિ ભડ રહા હે તો ભડ એ મિત્રો ક્રિયા થઈ. શ્રેયા ચિત્ર દેખ રહી હે તો દેખ એ ક્રિયા થઈ. કુત્તા ભોંક રહા હે તો રહા એ ક્રિયા થઈ. હવે આગળ વાત કરીશું, લતા ગાના ગા રહી હે તો ગાના ગા રહી, રહી એ ક્રિયા થઈ. ઈલા ખાના ખા રહી હે તો ખા ખાના એ મિત્રો ક્રિયા થઈ. કુત્તા દોડ રહા હે તો દોડ એ મિત્રો ક્રિયા થઈ. જંગલ में हिरण ચલ રહા હે તો ચલ એ ક્રિયા થઈ. બંદર કૂદ રહા હે તો કૂદ એ ક્રિયા થઈ. એવી રીતે મિત્રો અહીંયા વાત કરીશું આગળ, રાજુ તબલા બજા રહા હે તો બજા રહા હે, બજા એ ક્રિયા થઈ. અહીંયા પી એ ક્રિયા છે, ઉડ એ ક્રિયા છે, તૈર એ ક્રિયા છે, પેડ પર બેઠા, બેઠા એ ક્રિયા છે, બેસવું. પછી અહીંયા મિત્રો જા એ ક્રિયા છે, નાચ એ ક્રિયા છે, સો એ ક્રિયા છે, નીચે બેઠ, બેઠ એ ક્રિયા છે અને સૂંઘ એ પણ ક્રિયા છે. એના પછી ઉડા, ઉડવું એ ક્રિયા થઈ. ખોલ, ચિલ્લા, ડોલ, રહા હે તો રહા આવશે, ડોલવું, ડોલ આવશે. ચિત્ર બના, બના એ ક્રિયા થઈ. તો આવી રીતે મિત્રો તમારે ક્રિયા લખવાની થશે. તો આશા રાખીએ છીએ મિત્રો તમને આપણો વીડિયો ખૂબ જ ગમ્યો હશે. વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.